દારૂ પીને આવે તો પછી મારતા બીતા અને પછી વાસણ બી વેચી કાઢતા હતા, કપડાં બી હળગાઈ લાગતા હતા. ઘણી જગ્યા વાસણ ઘરમાં વેચીને પછી દારૂ પી જાય ને મને મારતા હતા.
દાદીમાં, આ બિસ્કિટથી તમે પેટ ભરીને સૂઈ જાઓ છો?
પછી કરે હું પછી? અમારા ઘરવાળા ઓફ થઈ ગયા ને ત્યારે મેં વ્યાજથી લીધા હતા પૈસા.
વ્યાજથી રૂપિયા લીધા હતા?
હા, વ્યાજથી લીધા હતા.
એ બધાને દેવાના બાકી છે?
દેવાના બાકી. ભાઈ, મારે એટલી તકલીફ છે કે ઘરમાં કંઈ નથી. આ 5 રૂપિયાની બિસ્કીટ પર મારે ગુજરાન ચલાવવું.
દોસ્તો, દાદીમાનું આ નાનું એવું ઘર છે, તમે જોઈ શકો છો વિડીયોમાં, નાનું એવું ઘર છે અને આ ચાર ખૂણાની ઓરડી વચ્ચે દાદીમાં રહે છે. આટલું નાનું ઘર છે એ પણ ભાડે છે. સાથે સાથે રસોડું પણ એ, ઘર પણ એ, બાથરૂમ પણ એ, બધું જ એક જગ્યામાં રહેવાનું, આટલા નાના ઘરમાં ભાડા ભરીને રહેવાનું અને સાથે સાથે ખાવાનું તો દાદીમા પાસે કંઈ જ નથી. બિસ્કીટ લાવી અને બિસ્કીટ કે કોઈ પણ પેકેટ લાવી અને ખાઈને સૂઈ જાય છે. આટલી ખરાબ પરિસ્થિતિ સાથે દાદીમા જીવી રહ્યા છે, તો આપણે બધાની જ ફરજ બને કે આપણે એમને સપોર્ટ કરવો જોઈએ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. દોસ્તો, આજે અમે લોકો લિંબાયતમાં વિધવા દાદીની મુલાકાતે આવેલા છીએ. દાદી વિધવા છે, પરિવારમાં એકલા છે અને કમાવાવાળું કોઈ નથી અને થોડા સમય પહેલાં જ તેમના પતિનું અવસાન થયેલું છે. તો દાદી આજે એકલા રહે છે અને ઘરમાં કમાવાવાળું કોઈ નથી અને સાથે સાથે દાદીમાની ઉંમર 70 વર્ષની છે. તો ચાલો દાદીમા સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ કે દાદીમા કેવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યા છે. આ દાદીમા, શું નામ છે તમારું?
કવિતાબેન છોટુભાઈ બાવિસ્કર.
દાદીમા, પરિવારમાં કોણ કોણ છે તમારા?
હું એકલી જ રહું છું.
તમારા દીકરા, તમારા પતિ કોઈ નથી?
કોઈ નથી. મારા પતિ હવે જ ઓફ થઈ ગયા.
કેટલા ટાઈમ પહેલા?
4 મહિનાથી.
4 મહિના પહેલા. શું થયું હતું તમારા પતિને દાદી?
પેરેલિસિસ થયું.
પેરાલિસિસ થયું હતું. તો દાદીમા, અત્યારે ઘર કઈ રીતે ચલાવો છો તમે?
હું નોકરી પર જાઉં છું.
નોકરી પર જઈને ઘર ચલાવો છો. દાદીમા, તમારા પતિનું કેટલા વર્ષ પહેલા અવસાન થયું હતું?
અવસાન તો આવડે જ થયું, પણ બીમાર 5 વર્ષથી હતા.
અને સંતાનમાં તમારે દાદીમા?
સંતાનમાં છોકરો નથી, મારે બે છોકરી છે, એ પરણી ગઈ છે.
પરણી ગઈ છે તમારી દીકરી. દાદીમા, ઘર ચલાવવામાં અત્યારે શું શું તકલીફ પડે?
ઘર ચલાવવામાં તો ઘણી તકલીફ પડે. મારે 6 મહિનાનું ભાડું હો બાકી છે. આવડે ખાવાની બી ઘણી તકલીફ પડે, પૈસાની તકલીફ પડે. કામ થતું નથી તે છતાં પણ કામ પર જવું પડે મારે. કેવી રીતે જીવન જીવવાનું એ કંઈ ખબર નથી પડતી.
તમારે કરિયાણામાં શું શું તકલીફ પડે છે?
આવડે તો મારે ખાવા માટે કંઈ નથી, પણ ગલીમાં કોઈ આપી જાય તો એ હું જમવાનું જમું છું. એવી ઘણી તકલીફ છે મને. પણ કોને કહેવા જાય આપણી ઘરની વાત? આ દીકરો હોતે તો આપણને કમાઈને ખવડાવતે, પણ હવે શું કરે, આ ઘડપણે તો પછી કામ બી કરવું પડે ને ઘણી તકલીફ પડે. અમારા ઘરવાળા ઓફ થઈ ગયા ને ત્યારે મેં વ્યાજથી લીધા હતા પૈસા.
વ્યાજથી રૂપિયા લીધા હતા?
હા, વ્યાજથી લીધા હતા રૂપિયા.
એ બધાને દેવાના બાકી છે?
દેવાના બાકી.
પૈસા પણ દેવાના બાકી છે વ્યાજના?
પૈસાને દેવાના બાકી છે, હા.
તો અત્યારે ખાવાનું દાદીમાં કરિયાણું નથી તો કઈ રીતે મેનેજ કરો તમે?
હવે આમથી તેમથી કોઈ મળે આપે તો જમવાનું જમી લઉં. એક ટાઈમ તો કોઈની બી ઘરેથી આવી જાય જમવાનું. ઘણી તકલીફ છે ભાઈ, પણ કોને કહેવા જાય હવે.
તો એની અમે તમારા દીકરા જેવા જ છીએ અને સાથે સાથે દાદીમાં વીડિયો પણ લોકો જોઈ રહ્યા છે, એમને પણ આપણે અપીલ કરશું કે જેમનાથી તમને સપોર્ટ કરે.
દોસ્તો, વિધવા દાદીમાં છે જેમના પતિનું દારૂના વ્યસનના લીધે પેરાલાઇઝ અને દારૂના વ્યસનના લીધે મૃત્યુ પામેલા છે. દાદીમાં એકલા રહે છે અને એમના દવાખાનામાં 50,000 જેટલો ખર્ચો થઈ ગયો હતો, જેમના લીધે 50,000નું દેવું થઈ ગયું છે. અને આ નાની ઓરડી જોઈ શકો છો, આ નાની ઓરડીમાં દાદીમાં રહે છે. સાથે સાથે શેરીના લોકો એમને રોટલી અને ટિફિન આપી જાય તો ખાવાનું બનાવતા હોતા હોય છે. એમની ઉંમર મોટી છે, આ ઉંમરમાં કામ કરવું પણ બહુ અઘરું હોતું હોય છે. પણ આવી ખરાબ પરિસ્થિતિ સાથે દાદીમાં જીવી રહ્યા છે. તો તમે બધાને જ વિડીયોના માધ્યમથી અપીલ કરી, તમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરજો. તમારું નાનું એવું કોન્ટ્રીબ્યુશન, તમારો નાનો એવો સપોર્ટ આ દાદીમાને આગળ જીવન ચલાવવામાં બહુ જ અગત્યરૂપ બને છે. અને તમારાથી જે પણ થાય દોસ્તો, નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, અમારો કોન્ટેક્ટ કરો, જેનાથી આપણે બધા સાથે મળી અને દાદીમાને મદદ કરી શકીએ. તમે દાદીમાને કરિયાણામાં મદદ કરવા માગતા હોય, સાથે સાથે એમના 6 મહિનાનું ઘરનું ભાડું બાકી છે અને સાથે સાથે એમના પતિના દવાખાનાના લીધે 50,000નું દેવું થઈ ગયું છે. જે પણ થાય તમારો સપોર્ટ કરજો.
ભાઈ, મારે એટલી તકલીફ છે કે ઘરમાં કંઈ નથી. આ 5 રૂપિયાની બિસ્કીટ પર હું મારું ગુજરાન ચલાવું છું. અને મારે પીવા ઘરવાળા મારા પિતા હતા, એ બધું ઘરમાંનું સામાન બી વેચી કાઢ્યું, જનોસો બી બધી વેચી કાઢી હતી. એવી રીતે મારી જિંદગી મેં કાઢી, મેં દુઃખથી, ને આવડે બી દુઃખની જ કાઢું છું. કોને કહેવા જાઉં મેં? નોકરી કરું ને હવારની જાઉં તે હાંજના આવું. ઘણી તકલીફ છે મને.
દાદીમાં, આ બિસ્કિટથી તમે પેટ ભરીને સૂઈ જાઓ છો?
પછી કરે હું પછી?
કેમ, એટલે ખાવાનું કંઈ નથી ઘરમાં?
કરે ખાવાનું કંઈ નથી ઘરમાં.
એટલે આ બિસ્કિટ ખાઈને ઘર અત્યારે સૂઈ જવાનું?
હા, બિસ્કીટ ખાઈ લેવાનું, ચેવડો ખાઈ લેવાનું, 5 રૂપિયાનું પાણી પીને ઊંઘી જવાનું, ભગવાનનું નામ લઈ લેવાનું. પછી કરે હું? મહિના પર પગાર થાય ને દેવું છે, પછી દેવું તો વાળું જ પડે આપણને. ભાઈ, મને થોડો ઘણો સપોર્ટ આપશો તમારી ઘણી મહેરબાની થાય, કેમ કે મારા પર દેવું થઈ ગયું છે હવે મારા ઘરવાળાનું, એટલે મારી પાસે પૈસા બી નથી, બીજું કંઈ નહીં, અનાજ પાણી બી નથી, પૈસા બી નથી. તમારી ઘણી મહેરબાની થાય મને.
દાદીમાં, તમારા પતિને દારૂની આદત હતી, કઈ કઈ મુશ્કેલી પડતી દારૂ પીને ઘરે આવે તો?
દારૂ પીને આવે તો પછી મારતા બીતા અને પછી વાસણ બી વેચી કાઢતા હતા, કપડાં બી હળગાઈ લાગતા હતા. ઘણી વાસણ ઘરમાં વેચીને પછી દારૂ પી જાય ને મને મારતા હતા. ઘણા ઘરમાંના વાસણ બી વેચી લાગતા હતા અને દારૂ પીને આવીને ધમાલ બી કરતા હતા. ઘણી તકલીફ કાઢી મેં. તકલીફ કાઢી કાઢીને પછી પેરાલાઇસ થઈ ગયો. પેરાલાઇસની પછી મેં દેવું કરી કરીને મેં એમને ઘણી સુધારવાની કોશિશ કરી હતી, પણ કંઈ એને મેલ નહીં આવ્યો. પછી છેવટે આખીર ભગવાનને રાજી થઈ ગયા. આજે હું એકલી મારું જીવન જીવું છું, છોકરો નથી તે. એમ કરીને મને થોડી ઘણી મદદ કરો, તમારી ભગવાન મહેરબાની કરે.
દાદીમાં, દીકરો નથી તમારે તો કેવી મુશ્કેલી પડે અત્યારે આ ઉંમરે?
દીકરો હોતે આજે મારે કમાવાના બહાર જવું નહીં પડતે. આજે મારો છોકરો હોતે તો મને આટલી બધી ઘણી તકલીફ નહીં પડતે. છોકરીઓ છે, છોકરી એના હારે ચાલી ગઈ. એક બી છોકરો હોતે તે આપણને તકલીફ નહીં થતી. ઘણી મુસીબત થાય, ભગવાને દીકરો નહીં આપ્યો, હવે આપણા નસીબમાં નહીં હોય તો આપણે કોને કહેવા જવાનું હોય? તકલીફ કાઢી કાઢીને જિંદગી કાઢવાની હોય. છોકરો હોતે તે આજે ઘેરમાં ને ઘેરમાં જ રહેતે. હું એકલી કામ કરું છું, કોઈ જોવા બી નથી આવતું. ઘણી તકલીફ છે, કોને કહેવાની.
દોસ્તો, દાદીમાનું આ નાનું એવું ઘર છે, તમે જોઈ શકો છો વિડીયોમાં નાનું એવું ઘર છે અને આ ચાર ખૂણાની ઓરડી વચ્ચે દાદીમાં રહે છે. આટલું નાનું ઘર છે એ પણ ભાડે છે. સાથે સાથે રસોડું પણ એ, ઘર પણ એ, બાથરૂમ પણ એ, બધું જ એક જગ્યામાં રહેવાનું, આટલા નાના ઘરમાં ભાડા ભરીને રહેવાનું અને સાથે સાથે ખાવાનું તો દાદીમા પાસે કંઈ જ નથી. બિસ્કીટ લાવી અને બિસ્કીટ કે કોઈ પણ પેકેટ લાવી અને ખાઈને સૂઈ જાય છે. આટલી ખરાબ પરિસ્થિતિ સાથે દાદીમા જીવી રહ્યા છે. તો આપણે બધાની જ ફરજ બને કે આપણે એમને સપોર્ટ કરવો જોઈએ. પણ નાનો અમથો પણ સપોર્ટ કરજો, જેનાથી આવનારા સમયમાં દાદીમાને થોડો પણ રાહત મળે તો બહુ મોટી વાત કહેવાય. કેમેરામાં દોસ્તો તમને રસોડું બતાવવાનો પ્રયત્ન કરી. જોઈ શકો છો કે આ ચાર ખૂણાની ઓરડી છે, આમાં આ દાદીમાં રહે છે. આટલી નાની જગ્યામાં રહેવાનું અને સાથે સાથે ઘરમાં કોઈ નથી હોતું ત્યારે બહુ મુશ્કેલી થતી હોય છે. તો બસ તમારાથી બનતો સપોર્ટ કરજો. તમારો નાનો સપોર્ટ, તમારું નાનું કોન્ટ્રીબ્યુશન કે જે આ દાદીમાના જીવનમાં બદલાવ લાવી શકે છે.
કેમ રડવા લાગ્યા? હે? અમે તમારા દીકરા જ છીએ હો ને, રડવાનું નથી. અને તમારે કઈ જરૂર હોય ને તો અમને તમે આ ભાઈને કહેજો, કહેજો પાછા આપી દો, બરાબર?
મહેરબાની છે ભાઈ તમારી.
તમને કોલ કરી દેજો, બરોબર? સારું, ચાલો.